પોરબંદર તાલુ જિલ્લાનો કળશ ગામ, ઘેડ વિસ્તારમાં કળશ ગામ છે, ત્યાંનો વતની છું. ત્યાં અમારા એક લીડર એવા છે ને, ભટ્ટ સાહેબને, ભીખુભાઈને માનનીય, એની એવી ઝુંબેશ ઉપાડી અને આ વીર સરોવરનું કામ ઝુંબેશથી ઉપાડ્યું ને ત્યાં હું એને મળવા જાઉં. મારી શક્તિ તો હું પેન્શન છે, એટલે યથાશક્તિ ફાળો ફૂલની ફૂલની પાંખડી આપું અને બધાને એ જ વિનંતી કરું કે ભાઈ આ દે પાણી છે ને એ દેવ છે. માણસની એંસી ટકા શરીરમાં પાણી જ છે. જો પાણી ન હોય તો માણસ જીવી ન શકે. હવે અહીંયા આ વાત સાંભળી કે ભાઈ અહીં તો ડીમ કરાય કે ભટ્ટ સાહેબની ન્યા છે અને ત્યાં તો ટ્રેક્ટર આવ્યા. પછી હું તરત અમારા બીજા મિત્રોને લઈને ગયો કે મારે ત્યાં જવું અને મને આમાં બહુ રસ, કારણ કે કોઈ પણ સેવા ભાવ સેવા કરતા હોય એમાં સેવા આપવાની મારી તમન્ના ખરી, પણ હું કંઈ કરી ન શકું.
બરોબર.
એટલે મને પ્રેરણા પાણીની તો પહેલેથી જ હતી અને એમાં સોનામાં સુગંધ ભર્યો અને આ ભટ્ટ સાહેબે એટલી જે મહેનત કરતા હતા, મેં કહ્યું કે હું હાંજ સુધી તમે કહેતા હતા તડકે બેહું, આટલો ભાવ છે મારો, તો મારાથી કંઈ થઈ ન શકે.
હા હા, બરોબર.
લોકોને એ સંદેશો આપો કે ઈશ્વર જેટલું તમે આપશો ને એનાથી ડબલ આપશે તમને, પણ પાણીના પ્રબંધ માટે જેટલું બને એટલું શક્ય હોય તો બીજાને પ્રેરણા આપીને અપાવો અને બીજાની વાત કરીને અપાવો. આજે ગીર ગંગા ટ્રસ્ટ છે એને શું લેવા દેવા છે, એટલી મહેનત કરે છે ભાઈ. એક કરોડ રૂપિયાનું ઈટાશીપ અહીંયા મોકલાયું દાનમાં. એટલે બધાને હું તો વિનંતી કરું કે ઈશ્વર પ્રેરણા કરે અને આમાં કંઈક પણ ભાગીદારી બને ને આવા તળાવો પાણી માટે કોશિશ કરતા રહે એ સૌને નમ્ર વિનંતી. અને કાર્યકરો છે એને ભગવાન એવી શક્તિ આપે, સો વર્ષનું આયુષ્ય આપે અને સો વર્ષ સુધી તંદુરસ્ત જીવન જીવે. આ દિલીપભાઈને, રમેશભાઈને, ભટ્ટ સાહેબને એવી શક્તિઓ કામ કરતી રહે. દેવાવાળા દે છે, પણ કોઈક કામ કરનાર પણ હોવા જોઈએ ને, એટલે કામ કરનાર પણ એવા અહીંયા માણસો છે કે દેવાવાળા પૈસા હોય એટલે કામ તો થવાનું જ છે.